તો તો મારો બધું બાપા ખાવા છે રોજ નહીં રોજ તો દોસ્તારા મારી મોડું થઈ ગયું છે. આપણે કીધું ખાવા રોજ નહીં રોજ. આ દોસ્તારે આજે રવડ્યા ને એમાં આવા નાટક છે, કાઠું છે, રોજ નહીં રોજ. કાકા, એ કાકા, કાકા, ખા બાર રોજ નહીં?
હા બેટા. ના, તો કોઈ વાંધો નહીં.
કેમ કાકા? હવે આવે તો થોડું કોમ હતું એટલે.
લા ફૂટવાળ, તમે અગિયાર વાગ્યા હજાર ગોમમાં શું કરો?
હા. પણ કાકા કોમ હતું થોડુંક.
તને તો બાઈક લઈ આલે ને મોટી ભૂલ કરી.
કોમ હતું એટલે ને કે ના આગો.
દેવન ડેરીએ દૂધ ભરાવ ન તો તને અગિયાર વાગ્યા વાગ્યા.
કોમ હતું એટલે.
આ બરણી બરણી વગાડો પીંપર વખત.
ખા બનાવ ને બનાવ? ખા બનાવી?
ખાવા નહીં બનાવી કોઈ.
કેમ?
હવે હું કાકો છો ખાવા બનાવે, કાકાની ઉંમર પહોંચી હવે.
કોઈ બહેને જોઈને આપણે ચોખા વઘારા પર આવે, બીજું શું? કાકો શીખર રોતે છે કે નહીં રોતા? મારે વખો છે આજ. બહેણી બહેણી જોઈ. હા, મારી માને મજા પછી કાઠું છે, પોણી લઈ જવું પડશે. કાકા, હડો પાણી લાવ્યો રે, હવે આપણે રોધન કરો.
બેટા બેહો.
હા
જો તમાર માં હતી એટલા દાડા તમારો ઘણું સારું રાખ્યું, બરાબર?
હા,
હવે તમારી માં તો જાતા છે. જો હવે મારી ઉંમર પહોંચી આજ સુન કાલ.
વાત સાચી.
હે, હવે હું એવું વિચારતો હતો કે તારો હગાઈની વાત કરી છે, માણસો આવે છે તો નાહી ધોઈને તૈયાર થઈ જાય.
હા, સારું કાકા.
કે નાયો?
ના, હવે ના આવે.
હા તો નાહી ધોઈને તૈયાર.
આ દૂધ ભરાઈ જાય હશે ને.
હા તો નાહી ધોઈને ફૂટો લાવજે ફોન તારો.
કોને કરો?
તાર કાકાને ફોન કરવો છે એટલે તું કરી આવજે મને. એટલે પેલા પરુણા આવવાના છે કે બોલાવો ભાઈ એને, એને ખોટું ના લાગે. કેમ કે એને એવું લાગે મોટા ભાઈ છોકરાને પરણાયો છે.
હમણાં કામ કરો?
હો હો ખબર.
હા, કર્યાનું લા.
હલો, ચો હતા બરાબર નાના ભાઈ, તો હમણાં થોડા આવજો કરવામાં. હવે તમારે ભત્રીજાને આવે છે કે કરુણા આવે છે કે જોવા આવે છે? હો હા, એ હટ આવજો નંબર.
મારું બેટું, મારા મોટા ભાઈના દીકરાના વિવાહ થયેલા છે, પણ એમને તો જમીન બધા વેચી ખાઈ ગયા છે, કશું રાખ્યું નથી, તો હગું આવ્યું ક્યાંથી મારો બેટો? ના ના, મારા છોકરા કુંવારા રહી જાય અને હું એમના છોકરાને, ના ના, મારા દીકરા કુંવારા રહી જાય ના ચાલે. મારા મોટા ભાઈના દીકરાના વિવાહ થવા જ ના જોઈએ. કાંકનું કાંક તો પા મારવી જ છે. તમે જુઓ, સમસો મોટા ભાઈ, સારું છે ને?
બસ સારો. હા, તમારે કેમ?
બસ મજા મજા. હે મોટા ભાઈ, તમે તમારા છોકરાના આવા સંસ્કાર આલ્યા છે?
હા,
આવો કાકો એમે નહીં કહેતા.
કાકા
આવો આવો કાકા, એ પાણી લાવેલો.
હા
કાકા બોલે લોટો કરતા
હા, પાણી ભરતો પાણી ભરતો જા. બીજું કહો, શું કામથી બોલાયા હતા કહો?
સારો. તમને ફોન પર વાત કરી છે, તમારે છોકરાને જોવા આવે છોકરાને
લો કાકા પાણી.
હમ છોકરાને જોવા આવે એમ?
એમ હતા.
તો ભત્રીજાનું હગું કરવા આવે છે એમ ને? બરાબર.
એટલે
પણ હા બોલો.
હવે મારી ઉંમર પટી પૂરી થઈ છે, બરાબર? એટલે મેં કીધું આવા સમયમાં એને વિવાહ થઈ ગયો ત્યારે.
પણ મોટા ભાઈ બહુ શું કહેતો તો ખબર છે કે આ ફૂટબોલને હજી સુધરવા દો. તમે એમને મોઢે ચડાવ્યો છે અને મારા ભત્રીજાને જો હોન્ડા લાવેલું, આઈફોન લાવેલો, હમણાં મારી વાત, આઈફોન લઈ આવ્યો, બરોબર?
પણ
બધી રીતે જેમ માગે એમ પૈસા માગ દે દે કરો છો તમે.
હાલો,
હા, તો હજી એને પાંચ વર્ષ ના પરણાવશો તો સારું છે.
હવે છોકરું છે એકલો એક છે મારે, બરાબર? જે માગે તો લઈ લાવવું પડે, લાડ તો કરાવવો પડે.
ના બરાબર, હા લે,
જે માગે એ લઈ આવે. હવે કીધું એકલો એક છોકરો છે, હું પરણાવું કરો, બરાબર છે?
ના બરાબર છે.
આવે રાખે જોવા તમે બેહો.
પણ તોય હજી હું તો કહું બે ત્રણ વર્ષ રહ્યા તો સારું.
પણ હવે મારો ધંધો ખોલ્યો, બરાબર? હું આજ થી કાલ કમરે
હા બોલો મોટા ભાઈ.
છોકરાનો વિવાહ કરવા થોડા ઘણો પૈસા ટેકો કરવો પડશે.
એ વાત સાચી છે, પણ તમે જમીન મકાન બધા વેચી, મિલકત બધી વેચી, બરોબર? છોકરાઓને જલસા કરાયા છે, આઈફોન લઈ આલ્યા, ગાડી લઈ આલી છે, બરાબર?
એકલો એક હતો એટલે લાડ તો કરાવવો પડે, ઘણો પૈસા ટેકો કરવો પડશે.
હા, પણ મોટા ભાઈ વાત સાચી છે, હું ટેકો કરું, પણ તમે જમીન જાયદાદ મિલકત વેચી અને છોકરાઓને જલસા કરાયા છે, આઈફોન લઈ આલ્યા છે, ગાડી લઈ આલી છે, મોજ કરવા દીધી છે, એટલે
હું એકલો એક હતો એટલે લાડ કર્યો. મારા પાસે એક રૂપિયો છે નહીં, તમે એને કાકો છો અને બાપ બરોબર છે, બરાબર?
બરાબર,
એટલે તમારે ઉપર કરવો.
વાત સાચી છે.
મારા પાસે હાલ ખોટી પડી નહીં,
હમ હા, પણ મોટા ભાઈ વાત સાચી છે, પણ તમારા છોકરાનો એ મારો ભત્રીજો બરોબર, મારા છોકરા બરોબર છે, પણ પછી ત્યારે મારા છોકરાનું કોણ પૂરું કરે?
હમ.
તમે તો કાલ બપોરે જતા રહેશો, પણ મારા છોકરા તો એમને બગડી જાય ને તમારા છોકરા ઉપરથી ખર્ચો કરતા હતા.
છોકરો બેઠો ને મારે બાજુ, હું જાતો રહે, મારો છોકરો તમારો પૂરો.
પણ તમારા છોકરો તો અત્યારથી પૈસા ઉઠાવે વ્યવસાય કરે છે. હે મોટો ભાઈ, આ તમારા જે છોકરાના સગાઈ કરાવી એ મોરવી કોણ છે?
હા, એ છે આપણે વાલજી,
બરાબર છે એમ. એ મોરવી હે હવે તો બોલાવો વાલજીને.
આપણા ગામના જ. આમ હમણાં જ ફોન કર્યો. ફોન કરો ને છોકરા.
વાલજીને ફોન કરવા ના.
હલો વાલજીજી, કેટલા રહ્યા? હા, મારા ભાઈ આવી ગયા છે, તમે આવો ને હારો. હા, આવો. હા, બેઠા જ છે ઘરે. હા, એટલે બધા ફોન કાપને મને થોડું ઓછું ઓછું દેખાય.
લાવ કાકા, આવે લેવા જાવું પડે.
આવે બરાબર. ના આવે.
આવે સારું.
એ તો આવી જાય. એટલે ભત્રીજા, કાકો તો મહેનત કરી છે, ત્રણ ગાંવ થી આગો આવે છે, ત્રણ ગાંવ થી દૂર થી આવે છે, અહીંયા તો તું કોઈ દિવસ લેવા જ નહીં આવ્યો મને.
હા, કાકો અમારે છે ને જ્યાં છે ને થોડાક આમ રાખે છે
હા, એ તારા વિવાહ કરાવેલા છે એટલે. અને અમે તો હવે હજી કઈ કામ નહીં આવ્યા, અમે તો તમારે શું શીખવવા વાળા તમને ખરાબ લાગે છે.
એ ચમ કાકા અમે કાકાને લેવા જવું પડે ના જવું?
કાકા અમે જબર ઓછી લડાય. આવો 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 વાલજીજી, આવો.
કાકા
રામ રામ.
રામ રામ. ચંદ્રિકા, રામ રામ.
આવો આવો, બેસો બેસો બેસો.
બે બે
ભત્રીજા ઉઠ.
ફોન.
કોકને જગ્યા કાકો ઉભો થઈ જગ્યા આડે રહે તો ઉભો થઈ જગ્યા નહીં આવે તો ભત્રીજા તમે કેવા સંસ્કાર આલ્યા ભત્રીજા?
હવે મારું કરાય.
આવા મને તો ગતું એ રહેતો નથી યાર. છોકરાઓ લાડ લડાવવાનું ઓછું રાખો.
હમ.
બરોબર તમે તો નહીં કરે નહીં.
લો.
ઉભો રહે સાહેબ.
જાણે ભલા માણસ તમારો તો કૂતરા ખાઈ જાય એમ કરતા હતા.
કૂતરાનું ગાડો છે.
કાકા, મસાલો આપી દો. કાકા, મસાલો આપી દો.
ના બસ હાલ પોણે પોણે પાય.
Bye bye.
એમ મોટા ભાઈ, આ મૌલવીને સાહેબમાં લઈ જઈને થોડી વાત કરવી છે આ મૌલવીને, એટલે એક સાહેબમાં લઈ જઈને વાત કરું.
હા, રાવણા પાસે વાત કરો ને, જે કરવા દીધો ઓઠે જઈને ગુપચુપ શું રમવાનું? એવું છે ધંધા પાણી
બસ શાંતિ છે. હા, તમારે શું કામ છે?
બસ હાલ હેડી જાય રાજી.
હેડ્યું છે. તો છોકરો તમારે શું કરે?
બસ આ શેતીનું એવું કરાવે.
ખેતીનું ને? કેટલું ભણેલો છે?
ભણેલો કે હા,
હા,
એટલે મુકુદ હવે ઉંમર પહોંચી છે,
સાચી વાત.
પરણે જેવું.
હે વાલજીજી, તમે આ મારા ભત્રીજાનો હગું કરાવો છો, એનો કઈ કમિશન લીધો છે?
એટલે આ ભલા માણસ, તમે કમિશન ની વાત કરો છો? હાલમાં હગામ કમિશન હોતું હશે?
અરે કાંક તો મળતું હશે, નકર તમે લેટ ના ગાઓ એટલે આગળ આવો કે પડોશી ગામમાં જાય કે ના આવો રાખતા તમે.
અરે ના ના, ભલા ભલા માણસ, એવું ના હોય.
એ ભમરાઈ, હા, તમારે મારા છોકરાને હગું થવા જવાનું, બાબાની જિંદગી ઉભો જ રાખવાનું.
અરે એવું હું ખોટું નહીં વાંચતો, પણ હું હાલ
તમે મારા છોકરા અમુ તો જુઓ.
કાકા, મો
વાલજીજી જ કહું છું કે કમિશન શેનું લીધું છે તારું તારું?
વાલજીજી,
ના ના, ભલા ભલા માણસ, એવું કોઈ ના હોય. કમિશન હગામ ના હોય.
આ વાલજીજીએ ઘણા હદો કરાયા, કોઈનો રૂપિયો લીધો નથી.
તમે જોવા ગયા હતા?
હા, અમે જોવા નહીં ગયા પણ અમને વિશ્વાસ.
તમે જોવા ગયા હતા?
કનાઈ, આ મારે હગું કરાવવું જ નથી.
હા, ના એ વાલજી
હું તો આ હાર્યો.
કાકા, કાકા ઉભા રહો.
તમે જવાબ કરી. અરે કમિશન ની વાત હોય તો કરી દેવાનું,
બેહો બેહો.
ના ના, તમે બે વાત કરો કમિશન ની.
બીજી વાત કમિશન વાત કમિશન ની સારી વાત કરો, કમિશન લીધું
અરે ભાઈ, તમે આમ છો ફાડી
પણ કમિશન ના હોય.
તમારે.
વાલજી તારે મારા છોકરા માગું થવા જવાનું નહીં થવા જવાનું?
ના ના, પણ મોટો ભત્રીજા હારું જ વાંધો છું હું ભાઈ જ છું, મોટા ભાઈ, પણ એમ કે તો પદ લેવી સારી કે આ કમિશન
તમે ભાઈ છો, કોણ છો? તમારો છોકરો પરણેલો હશે, કોક દાડો કટકો રોટલો તમારે ખાવા થાય.
હાલો કમિશન ના લે તો કઈ નહીં, પણ કાં તો ફાયદો ગોતતો હશે આ બોરની.
મારે કશું ફાયદો ગોતતો નહીં.
અરે ફાયદા વગર કઈ વાત જ ના થાય.
ભલા માણસ, આવા તો મેં કેટલાય હગા કરાવી નાખ્યું.
એ અમે ના જોવા તમે કેટલા હજાર કર્યા
કરાય કરાય, અમને ખબર હોય ને.
એ અમે તો જોયા, અમે તો ભાઈ જો જો ભાઈ મોટા ભાઈ, સાચી વાત કહું હું કે આંખે દેખેલું આંખે દેખેલું કાને આવેલું અને મોઢે બોલેલું પણ ખોટું પડે છે, તો તમે તો ક્યાં જોવા ગયા?
હા,
ખાલી વાત જ સાંભળી છે તમે.
વાતો વાતો આપણે એટલે વિશ્વાસ છે ને મને, મારી ઉપર વિશ્વાસ છે ને વાતો.
હા, તો અમને ક્યાં ખબર પડે? હે, તો મારા પર વિશ્વાસ છે? હું તમારો નાનો ભાઈ છું, મોટા ભાઈ, મારા પર વિશ્વાસ છે? કેમ કે હું એમને કમિશનની વાત કરી, તમે શું કહ્યું બરાબર કે મારા ભત્રીજાનો હગું નહીં થવા દે.
વાત હાચી જ છે.
નહીં થવા દેવું એમ મારે
નહીં થવા જેવું તમે સાઈડ મારવા જ આયા.
તો સારું. આજ ભાઈ હું તારા આગળ ખુદ આપવો જ નહીં.
કાકા બેહો. ના ના બેહો.
તો ભત્રીજા, ના ના, મારા મારા હગા ભાઈને વિશ્વાસ નહીં મારા ઉપર.
ના ના કાકા, કાકા મારા મારા અમુક જુઓ, મારા મને તો પહેણાવે.
હે, ના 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 ના, મને જવા દે તું.
કાકા બોલાવો, બોલાવો કાકા.
ના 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 ના, હું નવરો
ના ઉભા થો, ના ઉભા થો.
અને
હા એ જોય કાકા, ઉભા થઈને બોલાવો. મારા અમુક જોવો, મારા અમુક જુઓ, બોલાવો કાકા. કાકા જોય
તો જો તો વાલજીજી સામે મોરબી સામે પડોશી ગામનો હતો ને, તો એને સામે મારી આબરૂ કાઢી છે. એ એ સિરિયસ વાત કરતો હું કરતો હતો, તમે વિશ્વાસ નહીં રાખતા મારા ઉપર.
આબરૂ બહારનો મોણો બહારનો મોણો આપણી વાત લઈ જાય.
હા,
તમે સમજવાની કોશિશ કરો.
તમે એની બહારના માણસ સામે તો મને એમ કહી ગયા હગા ભાઈને કે વિશ્વાસઘાત વિશ્વાસઘાતી છે, વિશ્વાસ વગરનો છે.
તમે શું કીધું? તમે શું કીધું?
હા, પણ એટલું તો કેવું પડે, કમિશન લેશે જ નહીં, એને કાંઈક જરૂર ફાયદો થતો હશે.
તમે શું કીધું? કમિશન નહીં લે, કમિશન ના લે કોઈ.
આજના જમાનામાં કોઈ પર ભરોસો કરવાની જરૂર આવતી નથી. જાઓ તમારે.
કાકા અમારો મારા અમુક જુઓ, મારા પપ્પા.
હવે
હું આજ મારો મગજનો બાટલો ફાટ્યો છે, મારે રહેવા મને રહેવા દો તમે. મારે જવા દો.
એટલે તને પરિણામ છે, તને કુંવારો નહીં રહેવાનું.
ના, અરે અરે, તારો તારો બાપ પહેરાવે છે. તારા બાપે તો
તો રો મત, રો મત, ફોન
આ તું તારા સુગર પહેરાવી દે. મને મને બોલાવવાનું.
હેડો હેડો, મારું મન રાખો.
હવે અંદર જાવ ને, બરોબર? નકે મારે આબુ જ નતો. આ મારા મોટા ભાઈ બોલી જબર રહ્યા હતા.
કાકા મારા અમુક જુઓ,
આ તારા સામે જોઈને જ આવ્યો છું હું, નકર તારા બાપનું વાત સાંભળી નહીં.
મારા અમુક જુઓ. બે બે કાકા હવે તમે ઋષિ બની જાય ને હું મરી જાય.
ના ના ભત્રીજા, તો બે નહીં ગયો હો. તું તારા સામે જોઈશ, તારા સામે જોઈને હું તારા વિવાહ ના કરતા સુધી પગ નહીં તારું.
હા મારા અમુક જો, મારા હા તો મારા કાકા અમુક ના જાય, મારા અમુક જુઓ.
બે. ના ના, બરાબર. હા હા, બે બે.
હા
જો મોરબી, આજ સુધી મારા મોટા મોટા ભાઈને સારો માનતો હતો, પણ મોટા ભાઈએ તમારા સામે મારી આબરૂ કાઢી, કેમ કે તમે પડોશી ગામના છો.
હા હા, સાચી વાત.
હા, મારા ભત્રીજા ખરાબ માનતો હતો, પણ મારો ભત્રીજો સંસ્કાર નહીં આવ્યો. મારો ભાઈ જ મને ખૂટ્યો.
હવે રહેવા દે ભાઈ, કરુણા કરે આબુ.
તો તો આબરૂ તો કાઢવી જ પડે ને.
કાકા તમે રહેવા દો, મારા કાકા રહેવા દો. હા લેવા દો.
બધું બોલતો નહીં કે હું જતો રહીશ. આ તો તારા ભત્રીજાના મોઢું જોઈને હું રહ્યો છું.
ના ના બે બે ના બે.
હવે તારો હવે મારો ભત્રીજો રહ્યો ને, હવે મને સંસ્કાર લાગે. તું સંસ્કારી નથી, બે ભેગા કરતો બોલી બોલી મોઢું ઉગી ગયું છે અને પાણી પાવો.
કોણ કરે કોણ
હા કાકા પાવો. હા બે
જોયું જોયું, મારો
આ કરુણા નહીં,
પાવ પાવ.
ભત્રીજો તો લાખો માં છે. તને કેવી રીતે કેવું કે મારો ભાઈ લાખો માં છે, બીજા અમે આબરૂ કાઢી. ખોટો મોટો છે ને મારે બોલવું પડે ખોટું.
લો કાકા.
લે બે બેટા, બે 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 બે.
ના ના પપ્પા હા.
હા, તને લાગે કોક બોલે છે લાગે નહીં?
કરુણા લાગે.
એવું છે એમ? શું આયા છે કે
રાતના કોઈ ભુવા બુવા નહીં?
હેડો જાતા વાત કરે.
હા જોઈએ.
હમ વાત કરી.
કરુણા તો શું
હમ.
શું ભમરા છે?
મન જન સીતાણ હોય રે.
જુગમાં જીવન કે વેરી મારું કોઈ નથી. ઓ.